નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. તાપી જિલ્લાના વ્યારા ખાતે જિલ્લા કક્ષાના વિશ્વ એડ્સ દિવસની ઉજવણી કરવામાં આવી. Gujarat State AIDS Control Society સંચાલિત દિશા ડીએપીસીયુ તાપી દ્વારા કાર્યક્રમનું આયોજન ગત તારીખ એક ડિસેમ્બરના રોજ વ્યારા સ્થિત જનરલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલા આર્ટ સેન્ટર ખાતે કરવામાં આવ્યું હતું. આ વર્ષની થીમ વિક્ષેપોને પાર કરીને એડ્સ પ્રતિભાવને રૂપાંતરિત કરવો, Overcoming Disruption, Transforming the AIDS રિસ્પોન્સને કેન્દ્રમાં રાખીને તાપી જિલ્લામાં એચઆઈવી એડ્સ મહામારી સામે જાગૃતિ ફેલાવવાના હેતુથી એક જાગૃતિ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્દુ નર્સિંગ કોલેજ, બાજીપુરા નર્સિંગ કોલેજ અને જનક હોસ્પિટલ નર્સિંગ કોલેજ દ્વારા પોસ્ટર પ્રદર્શની તેમજ એચઆઈવી એડ્સ અંગે જનજાગૃતિ ફેલાવવા નાટક રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એડ્સ નિયંત્રણ અને જાગૃતિ ક્ષેત્રે દર વર્ષ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરનાર સંસ્થાના ભાગીદારો, આરોગ્ય કર્મચારીઓને શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વ્યક્તિઓ તેમજ સંસ્થાઓનું શિલ્ડ અને પ્રમાણપત્ર આપીને બહુમાન કરાયું હતું. આ કાર્યક્રમમાં આરોગ્ય વિભાગના મુખ્ય અધિકારીઓ અને નિષ્ણાતો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે એચઆઈવી એડ્સ અંગેની ગેરમાન્યતાઓ દૂર કરવા તેમજ નિયમિત સારવાર અને તપાસ માટે લોકોને પ્રેરિત કરવા પર ભાર મૂક્યો હતો. ઉપસ્થિત મહાનુભાવોમાં doctor DC Gamit, doctor Rajubhai Chaudhary, doctor Chirag Ghoghari, doctor Twinkle Patel, Nirav Gamit અને ડોક્ટર અભિષેક ચૌધરી સામેલ હતા. ઉપરાંત આર્ટ સ્ટાફ, ડીટીસી સ્ટાફ, જિલ્લાના તમામ I C T C counsellor, S T I counsellor, P P T C T counsellor અને સીએચસી સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ આ જાગૃતિ અભિયાનમાં સક્રિયપણે જોડાયા હતા.
Good afternoon everyone. આજે એટલે કે first December World AIDS Day તરીકે ઉજવવામાં આવે છે, તો અમે સ્કૂલ ઓફ નર્સિંગ વ્યારાના થર્ડ યર જીએનએમના સ્ટુડન્ટ્સ તમને એડ્સ અવેરનેસ વિશેની માહિતી આપીશું. એડ્સ, એક્વાયર્ડ ઇમ્યુનોડેફિશિયન્સી સિન્ડ્રોમ, જે એચઆઈવી વાયરસની લાંબા સમય લાંબા સમયની અસરકારકથી થાય છે.
એચઆઈવી એચઆઈવી જેનું full form human immuno deficiency virus છે. આધુનિક યુગમાં આ એચઆઈવી એ ભયંકર અને જીવલેણ બીમારી છે. તે રોગીની રોગ પ્રતિકારક શક્તિનો નાશ કરી નાખે છે. એચઆઈવીથી સંક્રમિત વ્યક્તિઓમાં ટીબી, શરદી, ખાંસી, ઉધરસ જેવી બીમારીઓ સરળતાથી ફેલાઈ શકે છે અને તેની સારવાર કરવી પણ ખૂબ જ મુશ્કેલ બની જાય છે. તો હવે આપણે એચઆઈવી વિશે એક ડ્રામા પ્લે દ્વારા જાણીશું.